હવે કાયદા અને ફાયદાની વાત કરીએ, બેને ફાયદાની વાત કરીએ. ભાજપના નેતાઓ એવું કહે છે કે ભાઈ ઇકોઝોનથી બહુ ફાયદો થવાનો, તમારા ખેતર કેમ બાદ રાખ્યા ફાયદામાં? એટલા સજ્જન માણસો તો નથી કે તમે તમારું નુકસાન કરાવો. એક રોડના કોન્ટ્રાક્ટમાંથી 5%ની કટકી મૂકતા નથી. તમારા ખેતર બહાર, તમારી બેલાની ખાણું બહાર, તમારા રેતીને લીજ બહાર, અને અમારો આંબાનો બગીચો ઇકોઝોનની અંદર આવી ગયો. ફાયદો કોને થયો છે ને અમને નરી આંખે દેખાય છે. ફાયદો થાય એમ હોત ને તો તમારા ખેતર ઇકોમાં આવ્યા હોત ને અમારા નો આવ્યા હોત. તમારા બહાર રાખ્યા છે એનો મતલબ એમ કે જે બહાર છે ને એને ફાયદો છે ને અંદર છે એને નુકસાન છે, અને છતાંય ફાયદાની વાત કરે છે. દોસ્તો, સૌથી મોટી તકલીફ ઇકોઝોન આવ્યા પછી આ જંગલવાળાની થવાની છે. અત્યારે તો છે જ, પણ એ પછી વધવાની છે. અત્યારે તો હું ભણેલો માણસ છું, હું કોર્ટમાં વકીલાત કરું છું, મેં સરકારી નોકરી કરી છે, મને બધી ખબર છે. મને એ ખબર છે કે કોઈ કાયદામાં ક્યાંય પણ, મેં વાંચીને આવેલો સાથે, ભગાભાઈ જેવું નથી હાવ, હું વાંચીને આવ્યો છું, કોઈ કાયદામાં ક્યાંય એવું લખ્યું નથી બત્તી રાતે ન કરવી રેવન્યુ જમીનમાં. છતાંય આ લોકો કરે છે દાદાગીરી. કોઈ વન વિભાગ વાળો કાયદો જાણીને આવ્યો, ચડી જાય, હામ હામી ચર્ચા કરી લે, ચોપડી હું નહીં ખોલું કાયદો વાંચવા માટે, મોઢે વાત કરીશ. કોઈ કાયદામાં, કોઈ અધિનિયમમાં, કોઈ નિયમમાં, કોઈ નીતિમાં, કોઈ પોલિસીમાં લખ્યું નથી કે બત્તી નહીં કરાય, તોય નથી કરવા દેતા. ક્યાંય લખ્યું નથી કે રાત્રે ખેતરે જવામાં પ્રતિબંધ છે, તોય નથી જવા દેતા. ક્યાંય નથી લખ્યું કે ટ્રેક્ટર નહીં આપી શકાય, રોટોવેટર નહીં આપી શકાય, તોય દાદાગીરી કરે છે. નથી લખ્યું એની દાદાગીરી કરે છે. કાલ તો ઇકોઝોન તમારી હાથ બારમાં લખાઈને આવી જાય કે આ ઇકોઝોનની જમીન છે, પછી તો આ શું કરી લે?